નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
હવે વરસાદ પડવાનો પૂરો થયો અને મગફળીની સાથે નીંદામણ પણ એટલા જ નીકળી પડ્યા. જે વાત કરીએ કે ઓરું નોરું, હાટોળો, લૂણી, અનેક પ્રકારના નીંદામણ નીકળી ગયા, લાંબા પાન અને ગોળ પાનવાળા. અને મહત્વની વસ્તુ એ છે કે ઉનાળુ સિઝનમાં જેમણે બાજરાનું વાવેતર કર્યું, તમારે પણ મારા ખ્યાલ પ્રમાણે બાજરાનું વાવેતર જ હતું, તો બાજરાનું પણ પુષ્કળ ઉગાવો પાછો થયો હશે વરસાદ પડ્યા પછી.
હા હા,
તો એમાં આપણે સ્ટર્લિંગ એગ્રીકેમની કઈ દવાનો નિંદામણ નાશક માટે ઉપયોગ કરેલો છે એ આપણે આપણા ખેડૂત મિત્રો પાસે જ સાંભળીએ, કેમ કે કેટલા દિવસ થયા અને કેવું એમનું રિઝલ્ટ મળ્યું, તો આપણે એમની સાથે જ વાત કરીએ. તો શું નામ કાકા તમારું?
મારું નામ માવજીભાઈ જીવાભાઈ કણજારિયા, શક્તિનગર ગામ,
શક્તિનગર ગામ, તાલુકો ખંભાળિયા, જિલ્લો દ્વારકા.
ખંભાળિયા, જિલ્લો દ્વારકા.
હવે તમે પહેલાં તો માવજીભાઈ એ કહો આપણા ખેડૂત મિત્રોને કે તમારી મગફળી કેટલા દિવસની હતી અને તમે સમશેરા કોમ્બોનો સ્પ્રે કર્યો હતો?
7 દિવસની.
7 દિવસની હતી અને સમશેરા કોમ્બોનો સ્પ્રે કર્યો હતો.
હા, કર્યો. અને આજ પાસે 6 દિવસ થયા.
સ્પ્રે કર્યા પછી આજે 6 દિવસ થયા છીએ કે આજે તમારા ખેતર ઉપર છઠ્ઠા દિવસે આપણે બેઠા છીએ.
હા હા હા, બેઠા છે.
તો એમાં તમને લાંબા પાન અને ગોળ પાનમાં
બેમાં બરી ગયો છે.
બરી ગયું છે ટૂંકમાં. અને બાજરો જે તમારો ઉગ્યો હતો ઉનાળુ સિઝનનો
હા હા, એ બરી ગયો, પીરો પડી ગયો એનો.
એ પણ પીરો પડી ગયો અને બરી ગયો.
હા,
તો આ દવા વિશે બીજા ખેડૂત મિત્રોને તમે શું કહેશો કે આ દવાનો સ્પ્રે કરાય કે ન કરાય?
કરાય. 6-7 દિવસ થઈ જાય ને મગફળીને પછી કરાય, ભેજ હોય ત્યાં.
6-7 દિવસ થઈ જાય અને ભેજ હોય ત્યારે સ્પ્રે આપણે કરી શકીએ કે જેથી કરી અને સારા રિઝલ્ટ આપણે મળી શકે કે ઓછા ખર્ચે વધુ નફો થાય, નિંદામણ બધું તમામ પ્રકારનું જતું રહે, બરી જાય.
હા, કરાય કરાય. હા, મળી શકે. થાય, નિંદામણ વયું જાય, વયું જાય, બરી જાય, બરી જાય. અને મગફળીને કાંઈ નુકસાન નથી.
તો મગફળીને 0% નુકસાની નથી અત્યારે.
નથી, અટાણે નથી દેખાતી હજી.
અત્યારે ટૂંકમાં 7 દિવસની મગફળી હતી અને આજે છઠ્ઠો દિવસ છે સ્પ્રે માર્યા પછીનો, પણ આજની તારીખમાં મગફળીમાં 0% નુકસાની છે, 1 ટકોય નુકસાની નથી આપણી મગફળીની અંદર.
હા, કાંઈ નુકસાન નથી.
બરાબર. તો આ આપણે ખેડૂત મિત્રો ઘણીવાર વાત કરતા હોઈએ કે સ્ટર્લિંગ છે તો ખેડૂતનો ફાયદો છે જ.
છે.
આ ખેડૂત અને ખેડૂતનો ફાયદો બોલે છે, તમે બતાવી શકો છો.